નમસ્કાર મિત્રો, આપણી ચેનલ Bhakti Story Gujaratiમાં તમારું સ્વાગત છે, જ્યાં અમે તમને ભક્તિમય કથાઓ અને જ્યોતિષના રહસ્યો સાથે જોડીએ છીએ. આજે અમે તમારા માટે લાવ્યા છીએ એક એવી વાર્તા જે તમને ચોંકાવી દેશે. શું તમે જાણો છો કે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસનું ચંદ્રગ્રહણ માત્ર આકાશી ઘટના નથી, પરંતુ તે તમારી જિંદગીમાં વાવાઝોડું લાવી શકે છે? ખાસ કરીને કેટલીક રાશિઓ માટે તે વિનાશકારી સાબિત થઈ શકે છે. પરંતુ કઈ રાશિઓ છે તે જેને આ ગ્રહણની કાળી છાયા સૌથી વધુ ત્રાસ આપશે અને તેનાથી કેવી રીતે બચવું? આ વાર્તા આગળ વધશે તો તમને ખબર પડશે. પરંતુ પહેલા તમારે આખી વાર્તા સાંભળવી પડશે, કારણ કે અંતમાં એક એવું રહસ્ય ખુલશે જે તમારી રાશિને સીધી અસર કરી શકે છે. તો ચાલો શરૂ કરીએ આ વાર્તા, જેમાં અમે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના ચંદ્રગ્રહણ વિશે વિગતવાર જણાવીશું અને તે કઈ રાશિઓને નુકસાન પહોંચાડશે તેની વાર્તા રૂપે સમજાવીશું. આ વાર્તા એક નાના ગામમાં રહેતા એક પરિવારની છે, જ્યાં દરેક વ્યક્તિની રાશિ અલગ અલગ છે અને તેમની જિંદગીમાં આ ગ્રહણ કેવી અસર કરે છે તે જોઈએ. ગામનું નામ હતું શાંતિપુર, જે પહાડો વચ્ચે વસેલું હતું અને ત્યાંના લોકો જ્યોતિષ અને ગ્રહોમાં ખૂબ વિશ્વાસ કરતા હતા. પરિવારના વડા હતા રામજી, જેમની રાશિ મીન હતી અને તેઓ ગામના જ્યોતિષી હતા. તેઓ હંમેશા કહેતા કે ચંદ્રગ્રહણ એ માત્ર વૈજ્ઞાનિક ઘટના નથી, પરંતુ તે આપણી ભાવનાઓ અને કર્મોનું પ્રતિબિંબ છે. સાત સપ્ટેમ્બર બે હજાર પચીસનું આ ગ્રહણ ટોટલ લુનર ઇક્લિપ્સ છે, જેને બ્લડ મૂન પણ કહેવામાં આવે છે, કારણ કે તેમાં ચંદ્ર લાલ રંગનો થઈ જાય છે. આ ગ્રહણ મીન રાશિમાં થઈ રહ્યું છે અને તેની અસર સૌથી વધુ મીન, કન્યા, મિથુન અને ધનુ રાશિવાળાઓ પર પડશે, જેને મ્યુટેબલ સાઇન્સ કહેવામાં આવે છે. પરંતુ રામજીને ખબર નહોતી કે આ ગ્રહણ તેમના પરિવારને કેટલું નુકસાન પહોંચાડશે. તેમના પુત્ર અર્જુનની રાશિ કન્યા હતી અને તે એક યુવાન વેપારી હતો જે ગામમાંથી શહેરમાં વેપાર કરતો હતો. અર્જુન હંમેશા તેના પિતાને કહેતો કે જ્યોતિષ એ માત્ર અંધશ્રદ્ધા છે, પરંતુ આ વખતે તેની વાત ખોટી પડવાની હતી. ગ્રહણના થોડા દિવસો પહેલા અર્જુને એક મોટો વેપાર કર્યો હતો, જેમાં તેણે તેની તમામ જમા પૂંજી લગાવી દીધી હતી. પરંતુ જ્યારે ગ્રહણની તારીખ નજીક આવી તો તેના વેપારમાં અચાનક સમસ્યાઓ આવવા લાગી. માલની ડિલિવરીમાં વિલંબ થયો અને તેના ગ્રાહકો તેની પાસેથી માલ પાછો માંગવા લાગ્યા. આ બધું કન્યા રાશિ પર પડતી અસરને કારણે હતું, કારણ કે આ ગ્રહણ કન્યા રાશિને વિરુદ્ધ છે અને તે વ્યવસાયિક અને આર્થિક નુકસાન લાવે છે. રામજીએ અર્જુનને કહ્યું કે બેટા, આ ગ્રહણ તારી રાશિને નુકસાન પહોંચાડશે, તું સાવધાન રહેજે. પરંતુ અર્જુને તેને અવગણી અને તેનું નુકસાન વધી ગયું. હવે વાર્તા આગળ વધીએ તો પરિવારમાં રામજીની પુત્રી સીતા હતી, જેની રાશિ મીન હતી અને તે એક શિક્ષિકા હતી જે ગામના બાળકોને ભણાવતી હતી. મીન રાશિમાં થતું આ ગ્રહણ તેના માટે ભાવનાત્મક તોફાન લાવનારું હતું, કારણ કે જ્યોતિષ અનુસાર મીન રાશિવાળાઓને આ ગ્રહણમાં માનસિક તણાવ, સંબંધોમાં તિરાડ અને આરોગ્ય સમસ્યાઓ આવી શકે છે. સીતાને તેના પતિ સાથેના સંબંધમાં અચાનક વિવાદ થયો અને તેનું મન અશાંત થઈ ગયું. તેણે તેના પિતાને કહ્યું કે પપ્પા, આ ગ્રહણ મને તોડી નાખશે, મારું મન ક્યારે શાંત નથી થતું. રામજીએ તેને સમજાવ્યું કે આ ગ્રહણ સાત સપ્ટેમ્બરના રાત્રે થશે અને તેની અવધિ લગભગ ત્રણ કલાકની છે, જેમાં ચંદ્ર પૂર્ણપણે પૃથ્વીની છાયામાં આવી જશે અને તેનો રંગ લાલ થઈ જશે, જેને બ્લડ મૂન કહેવામાં આવે છે. આ ઘટના એશિયા, આફ્રિકા, યુરોપ અને ઓસ્ટ્રેલિયામાં દેખાશે અને ભારતમાં પણ તેની અસર પડશે. પરંતુ મીન રાશિ વાળાઓ માટે તે વિશેષ રૂપે નુકસાનકારક છે, કારણ કે તે તેમની રાશિમાં જ છે અને તે તેમના કર્મોનું પરીક્ષણ કરે છે. આ વાર્તામાં આગળ એક અન્ય પાત્ર છે રામજીના ભાઈ લક્ષ્મણ, જેની રાશિ મિથુન છે અને તે ગામના કલાકાર છે જે ચિત્રો બનાવે છે. મિથુન રાશિ પર આ ગ્રહણની અસર સંચાર અને માનસિકતા પર પડે છે, જેનાથી તેમની સર્જનાત્મકતા અટકી જાય છે અને તેઓ અસમંજસમાં પડી જાય છે. લક્ષ્મણને તેના ચિત્રોમાં અચાનક પ્રેરણા મળવાનું બંધ થઈ ગયું અને તેના મિત્રો સાથે વિવાદ થયા. તેણે વિચાર્યું કે આ બધું કેમ થઈ રહ્યું છે, પરંતુ તેને ખબર નહોતી કે આ ગ્રહણ મિથુન રાશિને પણ નુકસાન પહોંચાડે છે, કારણ કે તે મ્યુટેબલ સાઇન છે અને ગ્રહણ તેની ઉર્જાને અસંતુલિત કરે છે. હવે વાર્તાનો ચોથો પાત્ર છે રામજીની પત્ની ગીતા, જેની રાશિ ધનુ છે અને તે ગામમાં ધાર્મિક કાર્યો કરે છે. ધનુ રાશિ પર આ ગ્રહણની અસર વિશ્વાસ અને યાત્રાઓ પર પડે છે, જેનાથી તેમની આધ્યાત્મિકતા પર પ્રશ્નો ઉઠે છે અને તેઓ અસ્થિર થઈ જાય છે. ગીતાને તેના ધાર્મિક વિશ્વાસમાં શંકા આવવા લાગી અને તેની યાત્રા યોજનાઓ રદ થઈ ગઈ. તેણીએ તેના પતિને કહ્યું કે આ ગ્રહણ મને મારા વિશ્વાસથી દૂર કરી રહ્યું છે. રામજીએ તેમને બધાને એકઠા કરીને કહ્યું કે આ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસનું ગ્રહણ એક ટોટલ લુનર ઇક્લિપ્સ છે જે પિસિસમાં છે અને તેની અસર આ ચાર રાશિઓ મીન, કન્યા, મિથુન અને ધનુ પર સૌથી વધુ છે, જેને જ્યોતિષમાં નુકસાનકારક માનવામાં આવે છે કારણ કે તે ભાવનાત્મક અસ્થિરતા, આર્થિક નુકસાન, સંબંધોમાં તિરાડ અને આરોગ્ય સમસ્યાઓ લાવે છે. પરંતુ અન્ય રાશિઓ જેમ કે વૃષભ, કર્ક, મને તુલા અને મકર પર પણ કેટલીક અસર પડી શકે છે, જેમ કે વૃષભને આર્થિક તણાવ, કર્કને પારિવારિક વિવાદ, તુલાને સંબંધોમાં અસંતુલન અને મકરને કાર્યમાં અડચણો. પરંતુ મુખ્ય નુકસાન આ ચારને જ છે. આ વાર્તામાં આગળ એવું થયું કે ગ્રહણની રાતે બધા એકઠા થયા અને આકાશ તરફ જોયું, જ્યાં ચંદ્ર ધીમે ધીમે અંધારું થઈ રહ્યું હતું અને પછી લાલ રંગનું થઈ ગયું. આ દ્રશ્ય જોઈને અર્જુનને તેના નુકસાનનું કારણ સમજાયું અને તેણે તેના પિતાની વાત માની. સીતાને તેના માનસિક તણાવમાંથી મુક્તિ મળી કારણ કે તેણે પ્રાર્થના કરી. લક્ષ્મણને તેની સર્જનાત્મકતા પાછી મળી અને ગીતાનો વિશ્વાસ વધુ મજબૂત થયો. પરંતુ આ વાર્તા અહીં અટકતી નથી, કારણ કે અમે તમને વધુ વિગતો જણાવીશું આ ગ્રહણ વિશે. આ ગ્રહણની વૈજ્ઞાનિક વાત કરીએ તો તે પૃથ્વી, સૂર્ય અને ચંદ્ર વચ્ચે આવે ત્યારે થાય છે અને ચંદ્ર પૃથ્વીની છાયામાં આવી જાય છે. તેની અવધિ લગભગ એક કલાકની ટોટલિટી છે અને તે બે હજાર બાવીસ પછીનું સૌથી લાંબુ ગ્રહણ છે. જ્યોતિષ અનુસાર આ ગ્રહણ રાહુ અને કેતુની અસરને કારણે થાય છે અને તે કર્મોનું પરીક્ષણ કરે છે. હવે તમને વધુ વિગતમાં જણાવીએ કે મીન રાશિવાળાઓને કેવું નુકસાન થઈ શકે છે. મીન રાશિ જળ તત્વની છે અને તેના પર આ ગ્રહણ ભાવનાઓને અસ્થિર કરે છે, જેનાથી ડિપ્રેશન, અનિદ્રા અને સ્વપ્નોમાં વિક્ષેપ આવે છે. તેઓને તેમના અંતર્મુખી સ્વભાવને કારણે વધુ તકલીફ થાય છે અને તેઓને સલાહ છે કે ગ્રહણ દરમિયાન પ્રાર્થના કરે અને નકારાત્મક વિચારોથી દૂર રહે. કન્યા રાશિવાળાઓ માટે આ ગ્રહણ વિરુદ્ધ છે કારણ કે તે વર્ગો સાથે ઓપોઝિશનમાં છે અને તે તેમની વ્યવહારિકતા અને વિગતો પર અસર કરે છે, જેનાથી વ્યવસાયમાં નુકસાન, આરોગ્યમાં સમસ્યાઓ જેમ કે પેટની તકલીફ અને તણાવ આવે છે. તેઓને સલાહ છે કે તેઓ તેમના કાર્યોને વ્યવસ્થિત રાખે અને ધ્યાન કરે. મિથુન રાશિવાળાઓ માટે આ ગ્રહણ સંચારને અસર કરે છે, જેનાથી તેઓના વાતચીતમાં ગેરસમજણો થાય અને તેઓની બુદ્ધિમત્તા અટકે, જેનાથી નિર્ણયોમાં ભૂલ થાય છે.
તેઓને સલાહ છે કે તેઓ શાંત રહે અને વધુ વાંચન કરે. ધનુ રાશિવાળાઓ માટે આ ગ્રહણ વિશ્વાસ અને આશાવાદને અસર કરે છે, જેનાથી તેઓ અસ્થિર થાય અને તેમની યાત્રાઓમાં અડચણો આવે. તેઓને સલાહ છે કે તેઓ ધાર્મિક કાર્યોમાં વ્યસ્ત રહે. આ વાર્તા આગળ વધારીએ તો ગામમાં એક વધુ પાત્ર છે વિનોદ, જેની રાશિ વૃષભ છે અને તે અર્જુનનો મિત્ર છે. વૃષભ રાશિ પર આ ગ્રહણની અસર આર્થિક સ્થિરતા પર પડે છે, જેનાથી તેને નુકસાન થઈ શકે છે, પરંતુ તે મુખ્ય નથી. પરંતુ વિનોદને તેના વેપારમાં અચાનક ખોટ થઈ અને તેણે અર્જુનને કહ્યું કે આ ગ્રહણ આપણને બરબાદ કરી રહ્યું છે. કર્ક રાશિવાળા પાત્ર તરીકે સીતાની મિત્ર પ્રિયા છે, જેને પારિવારિક વિવાદો થયા અને તેનું ઘર અશાંત થયું. તુલા રાશિવાળા તરીકે લક્ષ્મણની પત્ની રાધા છે, જેને સંબંધોમાં અસંતુલન આવ્યું અને મકર રાશિવાળા તરીકે ગીતાના ભાઈ રાજુ છે, જેને કાર્યમાં અડચણો આવી. પરંતુ આ વાર્તાનું મુખ્ય ધ્યાન તે ચાર રાશિઓ પર છે જેને સૌથી વધુ નુકસાન થાય છે. હવે આ વાર્તાને વધુ લાંબી બનાવીએ અને વિગતોમાં જઈએ. રામજીએ તેમના પરિવારને એકઠા કરીને કહ્યું કે આ ગ્રહણની તૈયારી કરો તમે બધા, કારણ કે તેની અસર તમારી જિંદગીને બદલી શકે છે. તેઓએ તેમને જણાવ્યું કે જ્યોતિષ અનુસાર ગ્રહણ દરમિયાન ખાવું પીવું નહીં અને પ્રાર્થના કરવી, ખાસ કરીને મીન રાશિવાળાઓએ શિવ મંત્ર જપવા, કન્યાવાળાઓએ વિષ્ણુની પૂજા કરવી, મિથુનવાળાઓએ ગણેશ મંત્ર અને ધનુવાળાઓએ હનુમાન ચાલીસા વાંચવી. આ વાર્તામાં અર્જુને તેના નુકસાન વિશે વિગતવાર વર્ણન કર્યું કે તેનો વેપાર કેવી રીતે ડૂબી ગયો અને તેને કેટલી તકલીફ થઈ. તે કહે કે પપ્પા, તમારી વાત સાચી હતી, આ ગ્રહણે મારી કન્યા રાશિને તોડી નાખી છે, મારા બધા પ્લાન્સ નિષ્ફળ થયા છે અને હું દેવુમાં ડૂબી ગયો છું. સીતાએ તેના ભાવનાત્મક તોફાન વિશે કહ્યું કે મારું મન ક્યારે શાંત નથી થતું, મને લાગે છે કે બધું ખતમ થઈ ગયું છે, મારા પતિ સાથેના વિવાદ વધી ગયા છે અને હું તૂટી રહી છું. લક્ષ્મણે કહ્યું કે મારી કલા મરી ગઈ છે, મને કોઈ પ્રેરણા નથી મળતી, મારા ચિત્રો અધૂરા પડ્યા છે અને મારા મિત્રો મારી સાથે વાત કરતા નથી. ગીતાએ કહ્યું કે મારો વિશ્વાસ ડગમગી ગયો છે, મને લાગે છે કે ભગવાન મારી પ્રાર્થના સાંભળતા નથી અને મારી યાત્રાઓ રદ થઈ ગઈ છે. રામજીએ તેમને સમજાવ્યું કે આ બધું ગ્રહણની અસર છે, પરંતુ તે અસ્થાયી છે અને તમે તેમાંથી બહાર આવી શકો છો જો તમે યોગ્ય ઉપાય કરો.
તેઓએ તેમને જણાવ્યું કે આ ગ્રહણ ભારતમાં રાત્રે અગિયાર વાગીને અઠ્ઠાવન મિનિટ વાગ્યે શરૂ થશે અને સવારે ત્રણ વાગીને પચીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે અને તે દરમિયાન તમે ઘરમાં રહો અને પૂજા કરો. આ વાર્તા હજુ લાંબી છે કારણ કે અમે તમને દરેક રાશિની વિગતવાર અસર જણાવીશું. મીન રાશિ માટે આ ગ્રહણ તેમના આત્મા પર અસર કરે છે, જેનાથી તેઓ અલગ અલગ અનુભવ કરે છે અને તેમના સ્વપ્નો વધુ તીવ્ર થાય છે, પરંતુ તેમાં નકારાત્મકતા આવે છે. તેથી તેઓએ ધ્યાન અને યોગ કરવા જોઈએ. તેઓને તેમના અંગત જીવનમાં પણ નુકસાન થઈ શકે છે, જેમ કે પ્રેમમાં વિશ્વાસઘાત અથવા અલગાવ. કન્યા રાશિ માટે આ ગ્રહણ તેમના સ્વાસ્થ્ય પર અસર કરે છે, ખાસ કરીને પાચન તંત્ર અને નર્વસ સિસ્ટમ પર, જેનાથી તેઓને તણાવ અને ચિંતા વધે છે. તેથી તેઓએ આરામ કરવો અને સ્વસ્થ આહાર લેવો. તેમના કાર્યમાં પણ વિલંબ થાય છે અને તેઓને નુકસાન થાય છે, તેથી તેઓએ પ્લાનિંગ કરીને કામ કરવું. મિથુન રાશિ માટે આ ગ્રહણ તેમના મનને અસ્થિર કરે છે, જેનાથી તેઓ અનિર્ણય લે છે અને તેમના સંબંધોમાં ગેરસમજણો થાય છે. તેથી તેઓએ વાતચીતમાં સ્પષ્ટતા રાખવી. તેમની શિક્ષણ અથવા લેખનમાં પણ અડચણો આવે છે. ધનુ રાશિ માટે આ ગ્રહણ તેમના દાર્શનિક વિચારો પર અસર કરે છે, જેનાથી તેઓને શંકા આવે છે અને તેમની કારકિર્દીમાં બદલાવ આવે છે, પરંતુ નકારાત્મક રીતે. તેથી તેઓએ આધ્યાત્મિક ગુરુની સલાહ લેવી. આ વાર્તામાં આગળ ગ્રહણની રાતે જ્યારે ચંદ્ર લાલ થયો તો ગામમાં અજીબ અનુભવ થયો, જેમ કે પશુઓ અસ્વસ્થ થયા અને લોકોને ભય લાગ્યો, પરંતુ રામજીએ તેમને કહ્યું કે આ બધું કુદરતી છે અને તમે તેનાથી ડરશો નહીં, માત્ર ઉપાય કરો. તેઓએ તેમને જણાવ્યું કે આ ગ્રહણ પછી તમારી જિંદગીમાં સકારાત્મક બદલાવ આવી શકે છે જો તમે તેનાથી શીખો. અર્જુને તેના વેપારને ફરીથી શરૂ કર્યો અને સફળ થયો. સીતાએ તેના સંબંધોને સુધાર્યા, લક્ષ્મણે નવા ચિત્રો બનાવ્યા અને ગીતાએ તેનો વિશ્વાસ વધાર્યો. આ વાર્તા તમને શીખવા માટે છે કે ગ્રહણ નુકસાન કરે છે, પરંતુ તેમાંથી બહાર આવી શકાય છે. રામજીના ઘરમાં તે દિવસે સવારથી જ અજીબ વાતાવરણ હતું, જેમ કે પવન વધુ તીવ્ર હતો અને આકાશમાં વાદળો છવાયા હતા, પરંતુ તેઓ જાણતા હતા કે આ ગ્રહણની અસર છે. અર્જુને તેના પિતાને પૂછ્યું કે પપ્પા, આ ગ્રહણ કેટલું ખરાબ છે અને તે કેટલા સમય સુધી અસર કરશે? રામજીએ કહ્યું કે બેટા, આ ગ્રહણની અસર થોડા મહિના સુધી રહી શકે છે, પરંતુ જો તું ઉપાય કરીશ તો તે ઓછી થશે.
તેઓએ તેને જણાવ્યું કે મીન રાશિ માટે ઉપાય છે ચંદ્ર મંત્ર જપવો અને દાન કરવું, કન્યા માટે ગુરુ મંત્ર અને લીલા કપડાં પહેરવા, મિથુન માટે બુધ મંત્ર અને લેખન કરવું, ધનુ માટે ગુરુની પૂજા અને પીળા વસ્તુઓનું દાન. આ વાર્તામાં સીતાએ તેના માનસિક તણાવ વિશે વધુ વર્ણન કર્યું કે તેને રાત્રે સ્વપ્ન આવે છે જેમાં તે તૂટી રહી છે અને તેનું ઘર વેરવિખેર થઈ રહ્યું છે, જે આ ગ્રહણની અસર છે. તેણે તેની મિત્રને કહ્યું કે હું ડરી ગઈ છું, આ બધું કેમ થઈ રહ્યું છે? તેની મિત્રે કહ્યું કે આ તારી રાશિને કારણે છે અને તું પ્રાર્થના કર. લક્ષ્મણે તેના ચિત્રો વિશે કહ્યું કે તેના બ્રશ હાથમાં આવતા નથી અને તેના રંગો ફીકા પડી ગયા છે, જે તેની મિથુન રાશિની અસર છે. તેણે તેના મિત્રને કહ્યું કે હું મારી કલા ગુમાવી રહ્યો છું. ગીતાએ તેના ધાર્મિક કાર્યો વિશે કહ્યું કે તેની પૂજા અધૂરી લાગે છે અને તેને શાંતિ મળતી નથી, જે તેની ધનુ રાશિને કારણે છે. તેણીએ તેના પતિને કહ્યું કે મને મદદ કરો, આ ગ્રહણ મને તોડી રહ્યું છે. આ વાર્તાને વધુ વિસ્તારીએ તો ગામમાં અન્ય લોકો પણ આ ગ્રહણ વિશે વાત કરી રહ્યા હતા અને તેઓને ડર લાગતો હતો, કારણ કે તેઓ જાણતા હતા કે આ બ્લડ મૂન છે અને તે વિનાશનું પ્રતીક છે. પરંતુ રામજીએ ગામવાળાઓને એકઠા કરીને કહ્યું કે આ ગ્રહણથી ડરશો નહીં, તેને સમજીને તેની અસર ઘટાડો. તેઓએ તેમને જણાવ્યું કે આ ગ્રહણ બે હજાર પચીસમાં બીજું છે અને તે પછી આવતા વર્ષોમાં વધુ ગ્રહણો આવશે, પરંતુ આ વિશેષ છે કારણ કે તે પીસીસમાં છે. આ વાર્તા અંત તરફ આવી રહી છે, પરંતુ તેમાં વધુ વિગતો છે, જેમ કે ગ્રહણ પછીના દિવસોમાં તેમની જિંદગી કેવી બદલાઈ અને તેઓએ કેવી રીતે તેમાંથી બહાર આવ્યા. અર્જુને તેના વેપારને નવી રીતે શરૂ કર્યો અને તેમાં સફળતા મળી કારણ કે તેણે તેની કન્યા રાશિની અસરને સમજી. સીતાએ તેના પતિ સાથે વાત કરી અને તેમના સંબંધો સુધર્યા. લક્ષ્મણે નવા આઈડિયા મેળવ્યા અને તેના ચિત્રો વેચાયા. ગીતાએ તેની ધાર્મિકતા વધારી અને યાત્રા કરી. આ વાર્તા તમને કહે છે કે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસનું ચંદ્રગ્રહણ મીન, કન્યા, મિથુન અને ધનુ રાશિઓને નુકસાન પહોંચાડે છે, પરંતુ ઉપાયથી તેમાંથી બહાર આવી શકાય છે. અને અંતમાં તમને કહીએ કે જો તમારી રાશિ આમાંથી કોઈ છે તો તમે પણ સાવધાન રહો અને પ્રાર્થના કરો. આ વાર્તા પૂરી થઈ, પરંતુ તેના પાઠ તમારી જિંદગીમાં રહેશે. ધન્યવાદ મિત્રો, અને અમારી ચેનલ ભક્તિ સ્ટોરી ગુજરાતીને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.